નખત્રાણા તાલુકાના રવાપરના અતિ મહત્વના અને અબડાસા સહિત તાલુકાના અનેક ગામોને જોડતા રવાપરથી નેત્રા 13 કિલોમીટરના માર્ગને છેલ્લા દોઢ દાયકાથી લાગેલા ગ્રહણની વારંવાર રજૂઆત અને ચૂંટણી સમયે સત્તા પક્ષના અનેક વાયદા અને બે બે વખત પરના લોકોને સાથે રાખીને કરાયેલા ખાતમુહૂર્ત અને કામ શરૂના નામે ઢોલ પીટાયા છતાં આ રોડની પ્રગતિ ઢેરની ઢેર છે. ત્યારે તંત્રથી પણ ઉપર કોન્ટ્રાક્ટર અને તંત્રને જગાડવા હવે આવનાર દિવસોમાં યોગ્ય રીતે કામ શરૂ નહીં થાય તો વિઘ્નરૂપી ગ્રહણને દૂર કરવા ધાર્મિક રીતે યજ્ઞરૂપી આહુતિ અર્પણ કરી જગાડવામાં આવશે અને નવા વર્ષમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લોકોને જાગૃત કરી સરપંચથી સાંસદ સુધી છતાંય આ વિસ્તારની મુશ્કેલીથી જાગૃત કરાશે તેવું તાલુકા પંચાયત પૂર્વ વિપક્ષી નેતા અશ્વિનભાઈ રૂપારેલ દ્વારા જણાવાયું હતું. શ્રી રૂપારેલે વધુમાં જણાવ્યું હતું કે આ માર્ગની સ્થિતિ છેલ્લા 15 વર્ષથી ખરાબ છે. વારંવારની રજૂઆતના પગલે આ રોડ મંજૂર કરાતા બે વખત અલ્પાહાર સાથેના ખાતમુહૂર્ત ધારાસભ્ય દ્વારા રૂબરૂમાં કરાયા હતા, છતાંય આ માર્ગની બંને સાઈડ ખોદકામ બાદ અન્ય પ્રક્રિયા બાદ પણ કોઈ જ કામગીરી પ્રગતિ ઉપર નથી. તો અનેક જગ્યાએ એક સાઈડ ખોદકામમાં ડાબકા પણ પથરાયેલા નથી અને દૈનિક પસાર થતા લોકો રાત્રિના ભાગે અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. છતાંય તંત્રને આ વિસ્તારની કોઈ જ ફિકર નથી. ટાઈમ લિમિટના બહાને આ માર્ગનું કામ મામાનું ગામ કેટલે દીવો બળે એટલે જેમ ગોકળ ગતિએ ચાલુ છે, ત્યારે આ માર્ગને નડતરરૂપ વિઘ્ન માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હાથ નહીં ધરાય તો નવા વર્ષની શરૂઆતમાં સ્થાનિક લોકોને સાથે રાખી આ માર્ગ પર વિઘ્ન દૂર યજ્ઞ કરી તંત્રને જગાડવાની ફરજ પડશે. ત્યારે તંત્ર કોઈ ગંભીર અકસ્માત સર્જાય તે પૂર્વે આ માર્ગને ડામરથી વહેલી તકે મઢવા રજૂઆત કરી છે તેવું જણાવવામાં આવ્યું હતું.